નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર દસ. આ વિડીયોમાં આપણે ભારતમાં કૃષિ ક્ષેત્રે થયેલા ટેકનિકલ સુધારા વિશે માહિતી આપવાની છે. તો સવાલ બને, ભારતમાં કૃષિ ક્ષેત્રે થયેલા ટેકનિકલ સુધારા જણાવો. જવાબમાં વાત કરીએ તો ભારતમાં કૃષિ ક્ષેત્રે બિયારણ, ખાતર અને ખેત સાધનમાં આવેલ આમૂલ પરિવર્તન ટેકનિકલ સુધારા તરીકે ગણવામાં આવે છે. તો ટેકનિકલ સુધારા એટલે શું? તો કે બિયારણમાં, ખાતરમાં અને ખેતીના જે અલગ અલગ સાધનો છે એમાં ફેરફાર થયો, એમાં પરિવર્તન આવ્યું, એમાં સુધારા વધારા થયા, તો એને કહેવામાં આવે ટેકનિકલ સુધારા. હવે એ સુધારા કયા છે એની માહિતી આપવાની છે. સિંચાઈના હેતુસર પહેલા ખેડૂત રહેટ કે કોષનો ઉપયોગ કરતો, જ્યારે આજે તે સબમર્સિબલ કે મોનોબ્લોક પંપ, સોલર પંપ, ટપક સિંચાઈ, ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરતો જોવા મળે. સિંચાઈ માટે જો પહેલાં વાત કરીએ તો રેટ અને કોષનો ઉપયોગ કરવામાં આવતો. તો આ રેટ કે કોષ એટલે શું? તો કે ચામડાનું બનાવેલું એક સાધન. આ ચામડાનું સાધન છે એને શું કરવામાં આવે? કૂવામાં નીચે ઉતારવામાં આવે, બળદને કૂવાની નજીક લઈ જવામાં આવે, બળદ સાથે બાંધવામાં આવે. પહેલાં ચામડાના સાધનની અંદર પાણી ભરાઈ જાય, આ બાજુ બળદ આગળ ચાલે એટલે ચામડામાં જે પાણી ભરેલું હોય એ ઉપર આવે અને આ જે કૂવા કાંઠે એક થાળું બનાવેલું હોય એ થાળામાં પાણી નાખવામાં આવે અને ત્યાંથી પાણી ધોરિયા વાટે આ જે પાક વાવેલો હોય એને પાવામાં આવે. તો આ પ્રાચીન સમયમાં રેટ અને કોષનો ઉપયોગ કરવામાં આવતો. આજે આપણે જોયું કે આપણા ઘરે પાણી ચડાવવા માટેની જે મોટર છે એવી મોટરનો ઉપયોગ કરવામાં આવે, જેને કહેવાય submersible pump, monoblock pump, solar pump એટલે સૂર્ય ઉર્જાથી ચાલતા પંપ, ટપક સિંચાઈ અને ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરતો જોવા મળે છે. તો ટપક સિંચાઈ એટલે શું? તો કે ખેતરમાં જે પાક વાવેલો હોય એમાં ઉપર પાઇપલાઇન ગોઠવવામાં આવે, પાઇપલાઇનમાં અમુક અંતરે કાણા પાડેલા હોય, એ કાણામાંથી ટીપા રૂપે પાણી પડે તો એને ટપક સિંચાઈ પદ્ધતિ કહેવાય. ફુવારા પિયત પદ્ધતિમાં શું હોય? પાઇપલાઇન નીચે મૂકવામાં આવે, ફુવારા ગોઠવવામાં આવે, પાણીનો પ્રવાહ શરૂ કરવામાં આવે અને ફુવારા સ્વરૂપે પાણી મળે. એટલે પાક જે હોય એને વધારાનું પાણી મળતું નથી, જેટલું પાણી પાવું હોય, જેટલું પાણી આપવું હોય એટલું જ પાણી એને મળે છે. તો એને ટપક સિંચાઈ અને ફુવારા પિયત પદ્ધતિનો ઉપયોગ થતો કહેવાય.
આગળ વાત કરીએ તો રાસાયણિક ખાતર di ammonium phosphate D A P, nitrogen phosphorus potash એટલે એનપીકે, યુરિયા અને એના બદલે બાયોફર્ટિલાઇઝર જૈવિક ખાતર, પ્રવાહી જૈવિક ખાતર અને બાયોટેકનિકલ બિયારણ વગેરેનો ઉપયોગ કરે છે. તો રાસાયણિક ખાતરમાં ખેડૂત પહેલાં D A P, diammonium phosphate, nitrogen phosphorus, potash N P K, urea ખાતરનો ઉપયોગ કરતો, એને બદલે હવે ખેડૂત જૈવિક ખાતરનો ઉપયોગ કરતો થયો છે. એને બાયો ફર્ટિલાઇઝર તરીકે ઓળખવામાં આવે. પ્રવાહી જૈવિક ખાતર અને બાયોટેકનિકલ કેટલાક બિયારણો એટલે કે સુધારેલા બિયારણનો ઉપયોગ કરતો થયો છે. પાક સંરક્ષણ માટે ખેડૂત જંતુનાશક દવા અને બાયો કંટ્રોલ જેને જૈવિક નિયંત્રણનો ઉપયોગ કરતો જોવા મળે છે. તો જંતુનાશક દવા, બાયો કંટ્રોલ એટલે જૈવિકોને એટલે જીવજંતુઓને મારવામાં નથી આવતા, પરંતુ એ જતા રહે એટલે એના પર નિયંત્રણ આવે એ પ્રમાણેની પદ્ધતિનો ઉપયોગ કરતો થયો છે. ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો કૃષિ સંશોધન અને નવી તકનીકોનો પ્રચાર પ્રસાર ગ્રામ સેવકો દ્વારા ખેડૂતો સુધી પહોંચાડાય છે. પ્રચાર એટલે બોલીને સમજાવવું, પ્રસાર એટલે વિસ્તારમાં ફેલાવો કરવો. તો ગામડાની અંદર ખેતી સંશોધન, નવી ટેકનોલોજીનો પ્રચાર થાય છે. ગ્રામ સેવકો જે હોય, ગામડાના સેવકો જેની નિમણૂક કરવામાં આવી હોય એ લોકો દ્વારા એ ખેડૂતો સુધી પહોંચાડે છે. તો ખેડૂતો સુધી પ્રચાર કોણ કરે? ગ્રામ સેવકો કરે. શેનો પ્રચાર કરે? કૃષિ સંશોધન અને નવી ટેકનોલોજીનો. ખેડૂતોને પ્રશિક્ષિત કરવા સરકારે દરેક જિલ્લા મથકે ખેડૂત તાલીમ કેન્દ્રોની સ્થાપના પણ કરી. ખેડૂતોને ખેતી વિશેનું શિક્ષણ મળી રહે, ખેડૂતો શિક્ષણ મેળવી શકે એ માટે દરેક જિલ્લા મથકે ખેડૂતોને તાલીમ આપતા કેન્દ્રોની પણ શરૂઆત કરવામાં આવી કે જેના દ્વારા ખેડૂતો ખેતી માટેનું શિક્ષણ અને તાલીમ બંને મેળવી શકે. ગુજરાતમાં કૃષિ મેળાઓ દ્વારા ખેડૂતોને અદ્યતન માહિતી અને માર્ગદર્શન અપાય છે. ગુજરાતની અંદર ખેતી માટેના મેળાઓ ભરાય. આ મેળાઓની અંદર આધુનિક સાધનો, આધુનિક શું ફેરફાર પરિવર્તન થયું એની માહિતી અને માર્ગદર્શન ખેડૂતોને આપવામાં આવે છે. દાંતીવાડા, જુનાગઢ, આણંદ અને નવસારી ખાતે ખેતી ક્ષેત્રે નવા સંશોધન અને કૃષિવિદો તૈયાર કરવા ગુજરાતમાં કૃષિ યુનિવર્સિટીની સ્થાપના કરી. આમ દરેક રાજ્યમાં કોલેજ, કૃષિ યુનિવર્સિટી કાર્યરત છે. તો ખેતી માટેના નવા નવા સંશોધન કરી શકે, ખેતી ક્ષેત્રમાં આગળ વધી શકે, કૃષિવિદો તૈયાર થાય, વૈજ્ઞાનિકો તૈયાર થાય એ માટે ગુજરાતમાં કૃષિ યુનિવર્સિટીની સ્થાપના પણ કરવામાં આવેલી છે. તો આવી કૃષિ યુનિવર્સિટી ગુજરાતમાં ક્યાં આવેલી છે? દાંતીવાડા, જુનાગઢ, આણંદ અને નવસારીમાં. આમ દરેક રાજ્યમાં કોલેજો પણ છે અને કૃષિ યુનિવર્સિટીઓ પણ કાર્યરત છે.
આ ઉપરાંત કૃષિ ક્ષેત્રે સંશોધન કરતી બે સંસ્થાઓ આઈકર અને ડેપ. આઈકરનું પૂરું નામ છે આઈસીએઆર અને બીજી છે ડીએઆર. તો આઈસીએઆરનું પૂરું નામ છે Indian Council of Agriculture Research, બીજી છે Department of Agriculture Research and Education. આવી સંસ્થાઓ ખેતી માટેનું નવું નવું સંશોધન કરતી જોવા મળે છે. ખેતી ક્ષેત્રે ખેડૂતોને સતત માહિતી મળી રહે, નવી ટેકનોલોજી માર્ગદર્શન મળી રહે એવા હેતુસર સરકાર દ્વારા રેડિયો, ટીવી, વર્તમાનપત્ર, ડીડી કિસાન ચેનલ, મોબાઈલ પર Kisan S M S, Kisan call centre, સરકારના ખેડૂત વેબ પોર્ટલ, ખેડૂત તથા એગ્રી માર્કેટ જેવી મોબાઈલ એપ વગેરે જોવા મળે છે. ખેતી ખેતી ક્ષેત્રે ખેડૂતોને સતત માહિતી મળી રહે, નવી ટેકનોલોજી માટેનું માર્ગદર્શન મળી રહે એ માટે સરકાર દ્વારા રેડિયો, ટેલિવિઝન, વર્તમાનપત્ર, ડીડી કિસાન ચેનલ, મોબાઈલ પર Kisan S M S, Kisan call centre, સરકારના ખેડૂત વેબ પોર્ટલ, ખેડૂત તથા એગ્રી માર્કેટ આ મોબાઈલની એપ્લિકેશન છે. આ એપ્લિકેશન મારફતે ખેડૂતો ખેતી વિશેની તમામ પ્રકારની માહિતી મેળવી શકે છે. તો આ રીતે ખેતી ક્ષેત્રે ટેકનોલોજીકલ આ બધા સુધારા થયેલા જોવા મળે છે. ફરી એક વખત જોઈ લઈએ. ભારતમાં કૃષિ ક્ષેત્રે થયેલ ટેકનિકલ સુધારા જણાવો. ભારતમાં કૃષિ ક્ષેત્રે બિયારણ, ખાતર અને ખેત સાધનમાં આવેલ આમૂલ પરિવર્તન ટેકનિકલ સુધારા તરીકે ગણાય છે. સિંચાઈના હેતુસર પહેલાં ખેડૂત રેંટ અને કોસનો ઉપયોગ કરતો, આજે તે submersible pump, monoblock pump, solar pump, ટપક સિંચાઈ, ફુવારા પદ્ધતિનો ઉપયોગ કરતો જોવા મળે છે. રાસાયણિક ખાતરો diammonium phosphate D A P, nitrogen phosphorus, potash N P K, urea અને તેને બદલે બાયોફર્ટિલાઇઝર, જૈવિક ખાતરો, પ્રવાહી જૈવિક ખાતર અને બાયોટેકનોલોજીકલ બિયારણ વગેરેનો ઉપયોગ ખેડૂત કરે છે. પાક સંરક્ષણ માટે ખેડૂત જંતુનાશક દવા, બાયોકન્ટ્રોલ, જૈવિક નિયંત્રણનો ઉપયોગ કરતો જોવા મળે છે. ગ્રામ્ય વિસ્તારમાં કૃષિ સંશોધન અને નવી તકનીકીનો પ્રચાર પ્રસાર ગ્રામ સેવકો દ્વારા ખેડૂતો સુધી પહોંચાડાય છે. ખેડૂતોને પ્રશિક્ષિત કરવા સરકારે દરેક જિલ્લા મથકે ખેડૂત તાલીમ કેન્દ્રોની સ્થાપના કરેલ છે. ગુજરાતમાં કૃષિ મેળાઓ દ્વારા ખેડૂતોને અદ્યતન માહિતી અને માર્ગદર્શન અપાય છે. દાંતીવાડા, જુનાગઢ, આણંદ અને નવસારી ખાતે ખેતી ક્ષેત્રે નવા સંશોધનો અને કૃષિવિદો તૈયાર કરવા માટે ગુજરાતમાં કૃષિ યુનિવર્સિટીઓની સ્થાપના કરેલી છે.
આમ દરેક રાજ્યમાં કોલેજો તથા કૃષિ યુનિવર્સિટીઓ કાર્યરત છે. આ ઉપરાંત કૃષિ ક્ષેત્રે સંશોધન કરતી આઈસીએઆર અને ડીએઆરઈ જેવી સંસ્થાઓ રાષ્ટ્રીય કક્ષાએ કાર્યરત છે. ખેતી ક્ષેત્રે ખેડૂતોને સતત માહિતી, નવી તકનીકો અને માર્ગદર્શન મળી રહે તે હેતુસર સરકાર દ્વારા રેડિયો, ટીવી, વર્તમાનપત્ર, ડીડી કિસાન ચેનલ, મોબાઈલ પર Kisan S M S, Kisan call centre, સરકારના ખેડૂત વેબ પોર્ટલ, ખેડૂત તથા એગ્રી માર્કેટ જેવી મોબાઈલ એપ વગેરે જોવા મળે છે.